હમણાં થોડા સમય પહેલા જ સમાચાર હતા કે બેંક લોકરમાં ખાતાધારકે રૂપિયાની નોટના બંડલ રાખ્યા હતા, તેને ઉધઈ ખાઈ ગઈ. આના કારણે ભડકેલા ખાતાધારકે બેંકની સામે નોટના બંડલના સ્વરૂપમાં લાખો રૂપિયાની રકમ વસૂલવા કોર્ટમાં દાવો કર્યો, પરંતુ ખાતાધારક કોર્ટમાં કેસ હારી ગયો. આ સ્થિતિમાં દરેકને સવાલ થાય કે ખાતાધારકે તો લોકરનું ભાડું ચૂકવ્યું હતું તો તેને લોકરમાં ઉધઈ ખાઈ ગઈ તે પરત કેમ ન મળ્યા? પણ અહીં Bank locker ભાડે લેનારા ગ્રાહકે તેના અંગેના નિયમો જાણવા જરૂરી છે. જો તે નિયમો જાણી લે તો આ પ્રકારની મુશ્કેલીમાંથી બચી શકાય તેમ છે. આ અંગે બેંક મેનેજરનું કહેવું છે કે બેંક લોકરમાં કઈ કઈ વસ્તુ રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ન રાખવી જોઈએ તેના અંગે રિઝર્વ બેંકની સ્પષ્ટ માર્ગદર્શિકા છે. આ માર્ગદર્શિકા અનુસાર કોઈ પણ વ્યક્તિએ બેંકમાં રોકડ અને ચલણ ન રાખી શકે. હવે જો લોકર ભાડે રાખનાર આ માર્ગદર્શિકા જાણતો હોય તો તેને વાંધો આવ્યો ન હોત. તેથી જો લોકરમાં રહેલી નોટને ઉધઈ ખાઈ જાય કે ભેજ આવવાથી પલળી જાય તો તેની જવાબદારી બેંકની આવતી નથી. બેંક આ માટે ગ્રાહકને વળતર આપવા બંધાયેલી પણ નથી, કારણ કે ગ્રાહકે રિઝર્વ બેંકના નિયમનો ભંગ કર્યો છે. રિઝર્વ બેંકની નવી માર્ગદર્શિકા અનુસાર બેંક અને ગ્રાહકો વચ્ચે Bank locker માટે કરાર થાય છે ત્યારે ગ્રાહકને વિગતવાર માહિતી આપવામાં આવે છે કે બેંક લોકરમાં કઈ કઈ વસ્તુ રાખી શકાય અને કઈ વસ્તુ ન રાખી શકાય. આમ છતાં ઘણી વખત લોકો આ માર્ગદર્શિકાઓનું પાલન ન કરતા બેંક લોકરમાં એવી વસ્તુ રાખે છે જે નિયમ મુજબ ન રાખી શકાય. રિઝર્વ બેંકની માર્ગદર્શિકા અનુસાર બેંક લોકરમાં ઝવેરાત, મહત્વના દસ્તાવેજ, જન્મ અને લગ્નના પ્રમાણપત્ર, લોન પેપર અને વીમા પોલિસીને રાખી શકાય છે. આ ઉપરાંત બેંક લોકરમાં ભારતીય ચલણ સહિત કોઈપણ પ્રકારની નોટ અથવા ચલણ, દવાઓ, શસ્ત્રો, સ્ફોટકો, ઝેરી વસ્તુ કે સડી જાય તેવી વસ્તુઓ લોકરમાં રાખી શકાતી નથી. આ સિવાય તમે નિયમ મુજબ ઘરેણાં, દસ્તાવેજો, જન્મ અને લગ્નના પ્રમાણપત્રો, લોન પેપર અને વીમા પોલિસી રાખી હોય તો તેમાંથી કશાની ચોરી થાય અથવા તો તેને નુકસાન થાય, બેંક કર્મચારી દ્વારા છેતરપિંડી થાય તો તેની જવાબદારી બેંકની છે. આ માટે બેંક તમને વળતર ચૂકવવા બંધાયેલી છે. આ ઉપરાંત બેંકની ઇમારતને આગ લાગે કે પડી જાય અથવા તો બેંકની બેદરકારીના કારણે ગ્રાહકને નુકસાન થાય તે સંજોગોમાં પણ બેંકના લોકરના ગ્રાહકને વળતર આપવા બંધાયેલી છે. પણ કુદરતી આફતો આવે, જેમ કે વીજળી ત્રાટકે, ભૂકંપ આવે કે પૂર આવે તેવા સંજોગોમાં જો નુકસાન થાય તો બેંક ગ્રાહકને વળતર ચૂકવવા બંધાયેલી નથી. તેની સાથે શહેરમાં હુલ્લડ થાય, કર્ફ્યુ થાય, વિરોધ પ્રદર્શન થાય તેના લીધે જો નુકસાન થાય કે ગ્રાહકની બેદરકારીના કારણે પણ નુકસાન થાય તો ગ્રાહકને બેંક વળતર આપતું નથી. આ ઉપરાંત ગ્રાહક પાસે બેંકના લોકરની ચાવી ખોવાઈ જાય તો ગ્રાહકે બેંકને તરત જ જાણ કરવી જરૂરી બની જાય છે. બેંક સમક્ષ ગ્રાહકે લેખિત અરજી કરવી પડશે. આ ઉપરાંત લોકરની ચાવી ગુમ થયાનો રિપોર્ટ ગ્રાહકે નજીકના પોલીસ સ્ટેશનમાં નોંધાવવો પડશે.
બેંક પોલીસમાં નોંધાયેલી એફઆઈઆર અને બાકીના તમામ દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી નવી ચાવીની ફી જમા કરાવવાનું કહેશે. તેના પછી બેંક નવી ચાવી આપવા અંગે માહિતી આપશે અને નવી ચાવી આવ્યા બાદ તેને બેંકમાંથી લઈ જવા માટે જણાવશે. હવે જો ખોવાયેલી ચાવી મળી જાય તો બેંકમાં તેને જમા કરાવી દેવી પડશે. કેટલાય લોકોને ખબર જ નથી કે Bank locker ખોલાવવા માટે જે તે બેંકમાં ખાતું હોવું જરૂરી નથી. નિયમોનું પાલન કરીને ગમે તે બેંકમાં લોકર ખોલાવી શકાય છે. આ ઉપરાંત બેંક લોકરનું ભાડું તેના કદ અને શહેર મુજબ નક્કી થાય છે. આ ભાડું શહેર અને ગ્રામીણ વિસ્તારે જુદું જુદું હોય છે. ભાડા ઉપરાંત bank registration fee, visiting charge અને અન્ય ચાર્જ પણ વસૂલી શકે છે. જો કે સરકારી બેંકનું ભાડું ખાનગી બેંકની તુલનાએ ઓછું હોય છે. સામાન્ય લોકો સરકારી બેંકમાં જ લોકર ખોલાવવાનું પસંદ કરતા હોય છે. રિઝર્વ બેંકની માર્ગદર્શિકા મુજબ કોઈ ખાતાધારક 3 વર્ષ સુધી લોકરનું ભાડું ન ચૂકવે અથવા લોકર 7 વર્ષ સુધી નિષ્ક્રિય રહે તો આ સ્થિતિમાં બેંક ગ્રાહકને પત્ર દ્વારા જાણ કરે છે. બેંક રજિસ્ટર્ડ ઈમેલ આઈડી અને મોબાઈલ ફોન પર સંપર્ક કરે છે. આવા કોઈ માધ્યમથી સંપર્ક ન થાય તો બેંક જાહેર માહિતીનો આશરો લે છે. આ માટે બેંક સ્થાનિક અને અંગ્રેજી અખબારમાં તેની વિગત પ્રકાશિત કરશે. તેના પછી પણ જવાબ ન મળે તો બેંક અધિકારી અને બે સાક્ષીની હાજરીમાં લોકર તોડવામાં આવે છે અને આ આખી પ્રક્રિયાનો વિડીયો પણ બનાવવામાં આવશે. આ ઉપરાંત જો લોકર ધારક મૃત્યુ પામે તો તેની નોમિની કે વારસદારને તેના લોકર સુધી પહોંચવાનો અધિકાર છે. આ માટે તેણે બેંકમાં જરૂરી દસ્તાવેજો સાથે અરજી સુપ્રત કરવી પડશે. નોમિની તેની ઈચ્છા મુજબ લોકર ચાલુ પણ રાખી શકે છે અને તેની ઈચ્છા ન હોય તો લોકરને બંધ પણ કરી શકે છે. આમ બેંકમાં જો તમે લોકર ધરાવતા હોવ તો તેને લગતા નિયમોથી માહિતગાર રહેવું જરૂરી છે. કહેવાય છે કે જાણકારીમાં જ સમજદારી છે, નહીં તો ક્યાંક લોકરના નિયમોમાં લોક થઈ જવાનો પણ સમય આવી શકે છે.